સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લાના ચુડા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકમાં ભારે નુકસાન જોવા મળી આવ્યું હતું, ત્યારે ચુડા તાલુકામાં ભારતીય કિસાન સંઘ દ્વારા ચુડા તાલુકા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોને પાકમાં થયેલ નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે તે હેતુસર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ જો કે મેઘો મન મૂકી વરસી રહ્યો હોય ત્યારે ધરતીપુત્રને ઊભા પાકમાં મોટા પાયે નુકસાની જોવા મળી રહી છે. જોકે સાતમ આઠમ પહેલા પણ મોટા પાયે વરસાદ થવા પામ્યો હતો અને ખેડૂતોને ખેતરમાં ઊભા પાકમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે હાલમાં જોવા જઈએ તો ધરતીપુત્રની હાલત કફોડી બની રહી હોય તેવું લાગી રહ્યું છે અને મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મહેનત મંજૂરી પણ સૂજે તેવું નથી. હાલ જોવા જઈએ તો ખેડૂતના જણસની વાત કરીએ તો કપાસ, તલ, બાજરી, જુવાર, સોયાબીન વગેરેની જણસોનો પાક પોતાના ખેતરમાં ઊભો હોય અને ભારે પ્રમાણમાં ભાદરવો ભરપૂર વરસ્યો હોય ત્યારે ખેડૂતોને ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા અને અમુક સેવાડાના ગામોમાં અતિવૃષ્ટિ કરાતા ચુડા તાલુકાના ડેમો ઓવરફ્લો થતા નીચેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી આવ્યું હતું. જેમ કે ચમારવાડી, વનાળા, દરોદ તેમજ ખાડિયા નજીક આજુબાજુ વિસ્તારના ખેડૂતો ચુડા તાલુકાના આજુબાજુના ડેમમાં પાણી ઓવરફ્લો થતા મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જો કે આ પરિસ્થિતિ નીચાણવાળા વિસ્તારોમાં દર વર્ષે વેઠવાનો વારો આવે છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય તે માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓમાં વાસણ નામની નદીઓના તળ ઊંડા ઉતાર્યા હતા, પણ જો કે આ કામ માત્ર કાગળ ઉપર જ થયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોને તો છેલ્લે હાલત કફોડી બની રહી છે.
નમસ્કાર, મારું નામ લકુમ નારાયણભાઈ ગંગારામભાઈ, ગામ ચુડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. હું ચુડા તાલુકાના ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ છું. આજે અત્યારે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જે પહેલાં સાતમ આઠમ ઉપર પણ અતિવૃષ્ટિ થઈ હતી અને અત્યારે જે હમણાં પચીસથી અઠ્યાવીસ તારીખ ઉપર હમણાં જે પાંચ ચાર પાંચ દિવસ વરસાદ થયો તેમાં પણ ઘણું બધું ખેડૂતોને નુકસાન છે. તો હજી કોઈ ટીમ, ગ્રામ સેવક, તલાટી સાહેબ કે કોઈ અધિકારી, કોઈ ટીમ સર્વે કરવા આવી નથી. તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એ બાબત.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.